મારું નામ કરશનભાઈ બારડ, જિલ્લા congress તરીકે ફરજ બજાવું ગીર સોમનાથમાં. જસાભાઈ વિશે એટલે જસાભાઈ તો ભાજપમાં વયા ગયા, પણ એ કોંગ્રેસમાં હતા. કોંગ્રેસમાં હતા ત્યારે પણ માનો કે ધારાસભ્ય હતા, છતાં પણ લોકસભામાં એ ક્યાંક ને ક્યાંક બીજેપીને મદદ કરતા. આના માટે મેં એમ કીધું કે વંડી ઠેકી જાય. અને રહી વાત માનો કે એવી કે ભાઈ અત્યારના ધારાસભ્ય 10-5 વર્ષ થઈ ગયા, 10 બીજું વર્ષ બીજી ટર્મ ચાલુ છે, છતાં પણ ગઈ ટર્મમાં પણ પુંજાભાઈ લડતા હતા ત્યારે પણ અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આ વખતે પણ એને બીજું કોંગ્રેસને મદદ કરી નથી. એટલે મારે કહેવું પડે કે જે ધારાસભ્ય કોંગ્રેસને મેં કીધું કે જે તમે કોઈને ટિકિટ આપો, સ્થાનિક આપતા નથી ને બહારના તાલુકાને આપો, અને અહીં આવીને એનો પોતાનો મત નથી, પોતે ધારાસભ્ય બને એ પોતાના મત તો બનતા નથી, અમારા મતથી બને, કોંગ્રેસના મતથી બને, અને છતાં પણ કોંગ્રેસને જરૂર પડે ત્યારે વંડી ઠેકીને ભાગી જાય.
વિમલભાઈ લોકસભામાં કોંગ્રેસને કેવી મદદ કરી?
વિમલભાઈએ એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે congress પ્રમુખ કરશનભાઈ બારડ મારી પાસે આવ્યા હતા અને મને ચોરવાડની જવાબદારી આપી. નો ડાઉટ જવાબદારી ચોરવાડની આપી હતી. ચોરવાડમાં 14,000નું મતદાન થયું, એમાંથી 1900 મત કોંગ્રેસને મળ્યા. એ પોતાની નગરપાલિકા હોય, કોંગ્રેસની નગરપાલિકા હોય અને 1900 મત જ મળે, એનું કારણ શું?
તમારું કેવું છે ખરેખર તો વિમલભાઈ વિરોધમાં કામ કર્યું છે?
જગ જાહેર બધાને ખબર જ છે, બધાને ખબર છે. કોઈ એમ માને કે ભાઈ હું જે કરું એ કોઈને, હું સફેદ કપડાં પહેરું એમાં કેટલા દાગ છે એ માણસો જોતા જ હોય. અને હું congress પ્રમુખ છે એટલે હું સાચી વાત કરવા માટે ટેવાયેલ છે, એટલે જ હું સાચી વાત કરું. અને congress પ્રમુખ તરીકે મારે સાચી વાત congress પ્રમુખ શક્તિસિંહ ગોયલ સુધી પહોંચાડવી જોઈએ, તો જ મારે પ્રમુખ રહેવાનો મને હક છે.
લાગે છે વિમલભાઈ ભાજપમાં ઠેકી જશે એવું?
એમાં તમને હું એક બીજી વાત કરું કે રાજેશભાઈ ચુડાસમા અને વિમલભાઈ ચુડાસમા બે ચોરવાડના. વેરાવળ વિધાનસભા માનો કે કોઈ પણ લડતા હોય, બીજેપીમાંથી લડતા હોય તે રાજેશભાઈ નથી મદદ કરતા બીજેપીને. કોંગ્રેસમાંથી કોઈ લોકસભા લડતું હોય તો વિમલભાઈ મદદ નથી કરતા. આનો અર્થ શું? આનો અર્થ એ થાય કે બે સંગુ મગુ છે, બે સેટિંગથી હાલે. હું સ્પષ્ટ જાહેરમાં કહું છું.
કરશનભાઈ, આના સિવાય તમને કની એવું શંકા છે એવી કે ભાજપમાં છે કે કોંગ્રેસની વિરુદ્ધમાં કામ કર્યું છે આ વર્ષે?
ભાજપમાં છે ને કોંગ્રેસમાં વિરુદ્ધમાં કામ કરે એવું નથી, કોંગ્રેસમાં છે, જવાબદાર માણસ છે. નાના કાર્યકરો તો ક્યાંક ને કોઈકની મજબૂરી હોય, કંઈક પણ હોય અને કંઈક થતું હોય તો બરાબર જવાબદાર માણસ જે ધારાસભ્ય હોય, હું માનો કે congress પ્રમુખ છે અને હું કોંગ્રેસમાં વિરુદ્ધમાં કામ કરું એ તો વ્યાજબી જ નથી, એ તો જાહેર છે.
લાગ્યું લોકસભાની ચૂંટણીમાં વિમલભાઈએ કેવી મદદ કરી હતી અને આની વિશે તમે શું કહેવા માંગશો બીજું?
લોકસભાની ચૂંટણીમાં મેં તમને જેમ કીધું એમ કે ચોરડમાંથી કોંગ્રેસને 1900 મત મેળા. કોંગ્રેસની નગરપાલિકા હોય, વર્ષોથી હોય, આપણે નગરપાલિકા આપણે સંભાળતા હોય અને આપણે 14,000માંથી 1900 મત મળે, એનો અર્થ જગ જાહેર છે કે તમે કોંગ્રેસનું કામ કર્યું કે ભાજપનું કામ કર્યું. અને મારા કોઈ દુશ્મન નથી, સાચી વાત કહેવા માટે ટેવાયેલ છે એટલે હું સાચી વાત કરું ને congress પ્રમુખ તરીકે વાત કરું, કરશન બારડ નથી વાત કરતો, જિલ્લા congress પ્રમુખ વાત કરે ગીર સોમનાથના, એટલે હું સાચી જ વાત કરું.
લેશે.
પાર્ટીને વિચારવાનું છે, પાર્ટીને આપણે કીધું પણ પાર્ટી જે નિર્ણય લે એ આપણે પણ શિરોમાન્ય. પણ આવનારા દિવસોમાં માનો કે કોઈ પણ મુખ્ય માણસ એ કોઈ પણ કોંગ્રેસને માનો કે સાથે કંઈ પણ છેડો કરે તો નીચેના જે એના કાર્યકરો હોય બધીમાં ડિસ્ટર્બ થઈ જાય અને આખી ચેનલ કોંગ્રેસની તૂટી જતી હોય, એ મારી વેદના છે. એમાં બીજી પણ વાત એવી છે, હું સાચી વાત એટલા માટે કહું છું કે હું 25 વર્ષથી એકને એક સીટમાં સભ્ય છું. એનું કારણ એટલું જ છે કે મેં જ્યારથી માનો કે હું મારો મતદાનનો અધિકાર થયો ત્યારથી હું કોંગ્રેસમાં છે. લોકસભામાં, વિધાનસભામાં મારા સમાજના નેતા પણ આવ્યા ત્યારે પણ મેં કોઈ દી પાર્ટી છોડી નથી કે પાર્ટી હારે મેં ગદ્દારી કરી નથી. આ વિમલભાઈ ચુડાસમા બે ચૂંટણી લડ્યા ત્યારે પણ મારા સમાજના જ એની સામે લડ્યા, છતાં પણ મેં વિમલભાઈને મદદ કરી. એ તમારા માધ્યમથી વિમલભાઈને પણ પૂછી લેવું, મેં કોઈ દી ગદ્દારી કરી નથી congress પાર્ટી હારે, એટલે હું ઠેકીને અને સાચી વાત કરી શકું. જે કીધી કે વિધાનસભામાં માનો કે કોળી સમાજને ટિકિટ દેવી તો વેરાવળમાં કોળી સમાજ ખાનદાન છે, એનું કારણ મેં તમને કીધું કે હું વર્ષોથી જોતો આવું, દેવાયત ભગત હોય, દેવાયત રાઘવ હોય, રમેશ હોય, બાપભાઈ હોય, નારાયણ મેર હોય, આ સમાજના સારા માણસો છે જ. ટિકિટ દેવી હોય તો અહીંયા કોંગ્રેસને. એટલા માટે પૂંજાભાઈને વિનંતી કરી કે આ બધા કોંગ્રેસના અડીખમ અહીં નેતા છે જ, આવા છોકરાઓ અહીં સ્થાનિક અમને ટિકિટ આપો, એટલા માટે મેં એવું કીધું હતું.